સુરત શહેર પોલીસે બુડિયા ગામે રામજીવાડી ખાતે લોક દરબાર યોજી સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોને રૂપિયા અઠ્ઠાવીસ પોઈન્ટ સત્તર લાખની રોકડ પરત અપાવી હતી.
સાયબર ક્રાઇમનો ભોગ બનેલા એકસો તેર લોકોને સુરત પોલીસે અઠ્યાવીસ પોઈન્ટ સત્તર લાખની રોકડ પરત અપાવી છે. ખાસ કરીને શહેરના લોકો સાયબર માફિયાઓની ઓનલાઈન ઠગાઈના debit card, credit card, job fraud, ઇન્સ્યોરન્સના નામે કેમિકલ બિયારણ સંબંધિત ખોટી લોભામણી જાહેરાતોમાં ઓનલાઈન શોપિંગ ફ્રોડ, લોટરી ઇનામ લાગ્યું હોવાનું કહી ઈમેલ હેકિંગ અને કસ્ટમર કેર ફ્રોડના નામે લાખોની રકમ ગુમાવી હતી. ભોગ બનેલા લોકોએ સચિન જીઆઈડીસી, સચિન, ભેસ્તાન, ઈચ્છાપોર, હજીરા અને ડુમસ પોલીસમાં અરજીઓ કરી હતી. અરજીના અનુસંધાને પોલીસે ગુનાઓ દાખલ કર્યા હતા. આ ગુનામાં પોલીસે બેંકો મારફતે લાખોની રકમ ફ્રીઝ કરી હતી. જેમાં પોલીસ સ્ટેશન પ્રમાણે વાત કરીએ તો સચિન જીઆઈડીસી પાંચ પોઈન્ટ ત્રેવીસ લાખ, સચિન છ પોઈન્ટ આડત્રીસ લાખ, ભેસ્તાન ચાર પોઈન્ટ નેવ્યાસી લાખ, ઈચ્છાપોર છ પોઈન્ટ બાસઠ લાખ, હજીરા બે પોઈન્ટ ચોરાણું લાખ અને ડુમસ બે પોઈન્ટ નવ લાખની રકમ પરત અપાવી છે. આ બાબતે લોકોમાં સાયબર ક્રાઇમની જાગૃતિ લાવવા અને ભોગ બનેલા લોકોને રોકડ પરત આપવા શહેર પોલીસ દ્વારા બુડિયા ગામે રામજીવાડી ખાતે લોક દરબાર રાખવામાં આવ્યો છે, જેમાં સેક્ટર ટુના સંયુક્ત પોલીસ કમિશનર કે એન ડામોર, નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમાર સહિત પોલીસ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે ઝોન સિક્સ હેઠળના પોલીસ સ્ટેશનોનો એક લોક દરબારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેનું અધ્યક્ષ સ્થાને શ્રી રાજેશ પરમાર સાહેબ, ડીસીપી ઝોન સિક્સનાઓ રહેલા. આ લોક દરબારમાં ઝોન સિક્સ હેઠળના પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, સરકારી વકીલશ્રી, અન્ય વકીલશ્રીઓ, નાગરિકો અને જે ભોગ બનનાર સાયબર ક્રાઇમ ફાઇનાન્શિયલ ફ્રોડના જે ભોગ બનનાર જે છે એ લોકો હાજર રહેલા હતા. સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલેથી ઇનિશિયેટિવ લઈ અને સંકલન કરી અને આ કુલ એકસો ને તેર ફરિયાદી જે વિક્ટીમ જે છે એમની અરજી અને ટોટલ જે પેપરવર્ક તૈયાર કરવામાં આવેલું અને એમાં એમની સિગ્નેચર લઈ, સંબંધિત વકીલશ્રીઓની સહી લઈ અને એમને એમના જે નાણાં જે છે જે શંકાસ્પદ એકાઉન્ટમાં અથવા તો શંકાસ્પદ જે આરોપીના એકાઉન્ટમાં જે ફ્રીઝ થયેલા છે એ નાણાં પરત મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. લગભગ ઓગણત્રીસ લાખ જેટલી રકમ હવે અરજદારશ્રી અથવા તો વિક્ટીમને પરત મળવા જઈ રહી છે. આ બાબતે જે મહત્ત્વનું તબક્કો જે છે, ગ્રાઉન્ડ લેવલનું પેપરવર્ક એ તૈયાર થઈ ગયું છે. હવેથી પોલીસ વિભાગ તરફથી નામદાર કોર્ટમાં આ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે અને નામદાર કોર્ટનો ઓર્ડર મળ્યા પછી જે તે અરજદાર કે વિક્ટીમના બેંક એકાઉન્ટમાં એમની જે જે સ્કેમનો જે સ્કેમના કારણે જે એમની રકમ જે ગયેલી છે એ પરત મળશે.
जी, आपका नाम, कहाँ पे आए और किस तरह का आपको गाइड किया गया साइबर क्राइम के बारे में?
आ, मेरा नाम जयदीप कुशवाहा है। मैं सचिन से आया हूँ, कनकपुर, और मेरे को सचिन स्टेशन पुलिस स्टेशन से आ, किशन सर है, किशन सर आ, जो है ना, जिस जब मेरा फ्रॉड हुआ था तब उन्होंने मेरे को कॉल, मैंने फरियाद लिखाई थी, तो मेरे को इतना होप नहीं था। फिर जब उन्होंने मेरे को कॉल किया पहली बार, जब मैं ऑनलाइन कंप्लेन किया तो जो सर ने नंबर बोला था वन नाइन थ्री नाइन zero पे।
किस तरह का फ्रॉड आपके साथ में हुआ था?
आ, मेरे एक पापा के फ्रेंड है, पापा के फ्रेंड ने एक टेलीग्राम टेलीग्राम पे एक वेबसाइट था, उस पर इन्वेस्टमेंट करने के लिए बोला था। इन्वेस्टमेंट किया मैंने, पर जिस आ, मैंने उन्होंने बोला था महीने के बाद इतना इंटरेस्ट के साथ पैसा मिलेगा, पर जब मैंने विड्रॉ किया, विड्रॉ पैसा नहीं आया। तब मेरे को तब मालूम चल गया था कि फ्रॉड हुआ है मेरे साथ। तब मैंने ना पुलिस कंप्लेन कराया, तो पुलिस कंप्लेन में उन्होंने आ, मेरे को थोड़ा डर भी था कि पुलिस वाले कैसे रहेंगे, क्या होगा, पर आ, पुलिस वाले ने एकदम हंस के अच्छे से स्टोरी सुन के उन्होंने मेरे साथ कनेक्ट किया। फिर उन्होंने मेरी सारी स्टोरी सुनने के बाद उन्होंने मेरी फरियाद लिखी फरियाद लिखी फिर फरियाद लिखने के बाद है ना, उन्होंने मुझे आश्वासन भी दिया कि होप भी दिया कि पैसा अगर फ्रॉड हुआ है तो आपको पक्का अगर मेरी तरफ से जितना होगा मैं वो करूँगा। फिर एक महीने बाद फिर से उनका कॉल आया मेरे को कि जिसमें वो फ्रीज हुआ है जो आपका अकाउंट है, उसमें से आपको पैसा मिलेगा, ये ये डॉक्यूमेंट लेके आयो।
आज के लोक अदालत में आपको किस तरह का गाइड किया गया और किस तरह का आश्वासन मिला?
आ, सर ने ना फाइनेंशियल जो क्राइम होते हैं उनको आ, लोगों को जागरूक करने के लिए ना उन्होंने जो गाइड किया है, और साथ ही साथ है ना उन्होंने बोला फाइनेंशियल के साथ साथ जो सोशल मीडिया है, टेक्नोलॉजी हम लोग यूज़ कर रहे हैं, उससे ना और फ्रॉड होने वाला है, तो उसको थोड़ा हैंडल करने के लिए ना उन्होंने हमको एक किताब भी दिया था गाइडलाइंस गाइड्स करने के लिए, और उन्होंने स्पीच के द्वारा भी उन्होंने हमको संवेदन हम लोग को बताया कि किस तरह से हम लोग को ना साइबर क्राइम पे किसी के साथ हो रहा है तो हमको उनको बताना है कि आ, पुलिस वाले से कनेक्ट करो, हमारे साथ जो जो हुआ है वो हम उनको बताया कि हमने किस तरह से कंप्लेन के द्वारा हमको जो पैसा मिला है और कनेक्ट किया है वो हम दूसरे को भी समझाए।